નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં તેજી આવી છે, કેમ કે ચાંદીની અંદર તેજી જોવા મળી છે અને આ વેદાંતા ગ્રુપનો શેર છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેર હોય અથવા પછી ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં વધઘટની વચ્ચે વેદાંતા ગ્રુપની કંપની હિન્દુસ્તાન ઝિંકના શેરમાં જોરદાર ખરીદી જોવા મળી રહી છે. વિશ્વના સૌથી મોટા ઇન્ટિગ્રેટેડ ઝિંક ઉત્પાદકોમાંથી એક હિન્દુસ્તાન ઝિંકે આજે સતત ચોથા ટ્રેડિંગ સેશનમાં તેજી જાળવી રાખી છે. શુક્રવારે આ કંપનીના શેર છ ટકાના જોરદાર વધારા સાથે પાંચસો ત્રેપન રૂપિયાની પિસ્તાલીસ રૂપિયાની ફિફ્ટી ટુ વીકની સૌથી ઊંચી સપાટી ઉપર પહોંચ્યા હતા. એટલે કે કંપની છે વેદાંતા ગ્રુપની હિન્દુસ્તાન ઝિંક અને વિશ્વની સૌથી મોટા ઇન્ટિગ્રેટેડ ઝિંક ઉત્પાદકોમાંથી એક આ કંપની છે. કંપનીએ ચોથા દિવસે સતત તેજી બતાવી છે. આજના દિવસે પણ છ ટકાની તેજી આ શેરમાં આપણને જોવા મળી છે. પછી વાત કરીએ કે ખરેખર ખરેખર ગ્લોબલ માર્કેટમાં ચાંદીના ભાવમાં રેકોર્ડ તોડ ઉછાળાને કારણે હિન્દુસ્તાન ઝિંકના શેરને મજબૂત સપોર્ટ મળી રહ્યો છે. પાછલા સેશનમાં ઇન્ટરનેશનલ માર્કેટમાં સ્પોટ સિલ્વરે ચોસઠ પોઈન્ટ એકત્રીસ ડોલર પ્રતિ શેર પ્રતિ અંશનું નવું રેકોર્ડ લેવલ સ્પર્શ્યું હતું. આ વર્ષે ચાંદીના ભાવની રિટર્નની દ્રષ્ટિએ બધાને પાછળ છોડી દીધા છે અને એકસો એકવીસ ટકાનું રિટર્ન આપ્યું છે. સ્થાનિક બજારમાં પણ જોરદાર તેજી જોવા મળી રહી છે આપણે સિલ્વરમાં. ગુરુવારે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એમસીએક્સ પર તેણે એક લાખ નવ્વાણું હજાર બસો ને વીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ ઓલ ટાઈમ હાઈ સ્તર સ્પર્શ કર્યું હતું, જે વાર્ષિક ધોરણે એકસો સત્યાવીસ ટકાનો નફો દર્શાવે છે. માત્ર ડિસેમ્બર મહિનામાં જ ચાંદીમાં સોળ ટકાનો ઉછાળો નોંધાયો છે. પછી ચાંદીની કિંમતો આટલી બધી કેમ વધી રહી છે એ જોઈએ તો ચાંદીના ભાવમાં ઉછાળાનું સૌથી મહત્વનું કારણ ગ્રીન એનર્જી સાથે જોડાયેલા સેક્ટરોમાં ચાંદીની મજબૂત ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ છે. સોલાર પેનલ અને ઇલેક્ટ્રિક વ્હીકલ જેવા એનર્જી સોર્સમાં ચાંદીનો ઉપયોગ ઝડપથી વધી રહ્યો છે. સાથે જ ચાંદીના વેરહાઉસમાં માલની ઇન્વેન્ટરી સતત ઘટી રહી છે, જેના કારણે સપ્લાય પર દબાણ વધ્યું છે અને કિંમતો વધી છે. એટલે ઇલેક્ટ્રોનિક વ્હીકલ અને સોલાર પેનલમાં પણ ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે, જેથી જ આપણને સિલ્વરમાં તેજી જોવા મળી રહી છે. આ ઉપરાંત ચાંદીને તાજેતરમાં જ અમેરિકી ક્રિટિકલ મિનરલ્સની યાદીમાં જોડવામાં આવી છે, જેણે તેના રણનીતિક મહત્વને વધારી દીધું છે. તો રોકાણકારો હવે ફિઝિકલ સિલ્વર અને એક્સચેન્જ ટ્રેડેડ ફંડ એફ ઈટીએફ બંને દ્વારા ચાંદીમાં પોતાનું રોકાણ વધારી રહ્યા છે. અમેરિકી ફેડરલ રિઝર્વ તરફથી વ્યાજ દરમાં પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો બાદ અમેરિકી ડોલર આઠમા સપ્તાહના નીચલા સ્તરે પહોંચી ગયા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી હિન્દુસ્તાન ઝીંકના શેર વિશે, જેમાં ચાંદીમાં આપણને તેજી જોવા મળી, જેથી કરીને આ શેરમાં પણ આપણને તેજી જોવા મળી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.